પછી આધિદૈવિક દુઃખો પણ આપણા જીવનમાં આવે છે. આધિદૈવિક દુઃખો એ પ્રમાણે આવે છે કે આપણે ભગવાનના સમક્ષ કોઈ વચન લીધું અને એ વચન પ્રમાણે ભગવાનનું કાર્ય આપણે પૂર્ણ ન કર્યું, એટલે આપણે ભગવાનના દોષી બનીએ છીએ. સમજો કે કોઈ બેન છે કે કોઈ ભાઈ છે, એમને ભગવાનની કોઈ પણ દેવી કે દેવતાની બાધા માની કે હે ભગવાન, તમે મારું આ કામ પૂર્ણ કરજો અને મારું આ કાર્ય પૂર્ણ થઈ જાય એટલે હું તમને પાંચ લીલા લારીઓના તોરણ ચડાવીશ, પાંચ દીવા અર્પણ કરીશ, અથવા તો આ જગ્યાએ હું ચાલતા જઈશ. કોઈ પણ પ્રકારની તમે બાધા માની. હવે બાધા માની તો કામ તમારું થઈ ગયું, ભગવાને કામ તો કરી દીધું. હવે કામ થયું અને બધું સરળ થઈ ગયું, પછી સમય કોનો આવે? તમારો. કે ભગવાને તમારું કામ કરી દીધું એટલે ભગવાનને તમે જે કંઈ વસ્તુ ધરાવવાના હોય એ વસ્તુની કોઈ કિંમત હોય નહીં, એનું મહત્ત્વ નથી. પણ ભગવાન કે જે દેવી દેવતાઓમાં તમારી આસ્થા હોય, તમારી જે ધારણા હોય, એના પ્રમાણમાં દેવને એવું થાય કે ભાઈ મારો ભક્ત કંઈક સંકલ્પ લે છે તો લાય એનું કાર્ય સિદ્ધ કરું, તો એને સંકલ્પશીલ બનાવવું. એટલે સંકલ્પશીલ બનાવવા માટે એમને તમારું કાર્ય તો કરી દીધું, પણ તમે પછી જો એમનું કાર્ય ન નિભાવો અને એ પ્રમાણેની પછી બાધા પૂર્ણ ન કરો, તો આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં સાંભળેલું છે કે એક સાધુ નામનો વાણિયો હોય છે, એક રાજાને પૂજન થતું જોયું એટલે એને પણ એમ થયું કે ભાઈ હું પણ ઘેર જઉં ને સત્યનારાયણ ભગવાનની katha કરું, કારણ કે પૂજન એને પુત્ર જોઈતો હતો એટલા માટે રાજા કરતો હતો. એટલે એને પણ ઘેર આવીને એને ધર્મપત્નીને કહ્યું, લીલાવતી હતા એમને, કે ભાઈ આવું એક વ્રત જોયું છે ને આ વ્રતના પ્રમાણમાં આપણને આ વ્રત કરીએ તો સંતાન પ્રાપ્ત થાય. તો લીલાવતી કે ચલો વ્રત કરીએ. તો એ સાધુ નામનો વાણિયો કે અત્યારે નહીં, ભગવાન પહેલાં સંતાન આપે પછી. એટલે સંકલ્પ લીધો એવો, અને સંકલ્પ લીધો તો એના ત્યાં સંતાન પ્રાપ્ત થયું. સંતાન પ્રાપ્ત થયું પણ વ્રત કરવાનું ભૂલી ગયો. પછી લીલાવતી યાદ પણ કરાવ્યું તો કીધું કે ભાઈ તો હવે દીકરીના લગ્ન થશે ત્યારે ધામધૂમથી કરીશું. તો દીકરીના લગ્ન થઈ ગયા છતાંય વ્રત કર્યું નહીં, અને એના પ્રમાણમાં પછી દેવયોગે એના ઉપર દુઃખ આવ્યું.
કે જ્યાં વ્યાપાર કરવા ગયો તો ત્યાં ધન પણ બધું જે છે એ બધું લૂંટી લીધું. ત્યાં કોઈ ચોરો આમ ચોરી કરીને જતા હતા ને બધું ધન મૂકીને ત્યાં ગયા. રાજાના સૈનિકો આવ્યા ને જોયું ભાઈ આ તો બધું ધન રાજાનું છે, તો એ રાજાનું ધને લઈ લીધું ને જેટલા સાધુ નામનો વાણિયો ને એના જમાઈ હતા એમનું ધને લઈ લીધું અને કારાવાસમાં પૂરી દીધા. અને આ બાજુ એ વાણિયાના ઘેર ચોરી થઈ તો એમના ઘેરે બધું ધન ચોરાઈ ગયું. જે સુખ સમૃદ્ધિની અંદર જે વ્યક્તિ રહેતો હતો એના બદલામાં જે એની પુત્રી કલાવતી અને એની ધર્મપત્ની લીલાવતી એમને ભિક્ષા માગીને પૂરું કરવાનો સમય આવ્યો, એવો સમય આવી ગયો. બોલો, એટલે આ katha એવું કહે છે કે આદિ દેવી કે કોઈ પણ જાતની તમે બાધા ન રાખશો. જે માગો એ ભગવાન જોડે માગી લો, પણ કદાચ તમે કોઈ પણ જાતની બાધા ભગવાન પાસે રાખો છો કે કોઈ પણ દેવી કે દેવતા પાસે તમે પણ પ્રકારની બાધા રાખો છો, તો તમે નિયમિત રીતે તમારું કામ પૂર્ણ થઈ જાય એટલે બાધાને પૂરી કરી દો. નહીં તો દેવયુગે આધિ વ્યાધિ ઉપાધિ જીવનમાં એવી શરૂ થાય છે કે તમે એને કોઈ હિસાબે પહોંચી ના વળો. કાં તો અચાનક દવાખાનું ચાલુ થઈ જાય, અચાનક એવા નાના મોટા ખર્ચાઓ આવી જાય કે તમે જેટલું કમાયેલું હોય બધું એમાં ને એમાં પૂરું થઈ જાય, કાંઈ એક રૂપિયો બચાવી શકો નહીં. એક મુશ્કેલીમાંથી બહાર નીકળ્યા હોય ત્યારે બીજી મુશ્કેલી આવીને ઊભી જ હોય અને મનમાં એવા વિચાર આવે કે આવું કેમ થાય. એટલે એવી કોઈ પણ પ્રકારની બાધાઓ તમે લીધેલી હોય તોય આજે પરબ્રહ્મ પરમાત્મા છે ને બધું ત્યાં જ આવે છે. એટલે અહીંયા ભગવાનને કહેવાનું કે હે ભગવાન, હે નારાયણ, તમે કૃપાળુ છો, દયાળુ છો, તો આવી અમારાથી કે અમારા પૂર્વજોથી કોઈ પણ પ્રકારની એવી કોઈ બાધા રખાઈ ગઈ હોય, કંઈ ભૂલ થઈ ગઈ હોય, કંઈ વચન એવું લીધેલું હોય એને પાડી ના શક્યા હોય, તો તમે અહીંયા અમને ક્ષમા કરો. અને આજે અમે તમારા શરણે છીએ તો અમને અમે તમારા શરણે છીએ તો અમારી શરણાગતિ તમે સ્વીકારો. એટલે ભાગવતજીની આગળ આજે તમે શરણાગતિ સ્વીકારી લે છો એટલે બધા પાપોમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ, બધા બંધનોમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
अब सौंप दिया इस जीवन को, अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में, है जीत तुम्हारे हाथों में और हार तुम्हारे हाथों में। मेरा निश्चय बस एक यही, एक बार है ये अब नाम यही। मेरा निश्चय बस एक एक यही, एक बार तुम्हें पा जाऊं मैं, अर्पण कर दूं दुनिया भर का, अर्पण कर दूं दुनिया भर का, सब प्यार तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार प्रभु तेरे हाथों में, सब भार प्रभु तेरे हाथों में।
એટલે બધી ચિંતા, ઉપાધિ બધું જે હોય ને ભગવાનને સમર્પિત કરી દેવું. એમને સમર્પિત કરીને ચાલીએ ને પછી જીવનમાં કંઈ મુશ્કેલી રહે નહીં.